તેઓ પણ વ્યાસપીઠ ઉપર આવે, ભગવાનના દર્શન કરે અને વ્યાસપીઠ ઉપરથી સન્માનના ભાગરૂપે આશીર્વાદ લેશે. આવો. કાલે આઈસ્ક્રીમ જ ખાવો કે કોઈ કંઈ ફેરવવું કલ્પનાબેન? એટલે ભગવાન કૃપા કરે જ્યોતિબેનની, કાલની કૃપા હવે ઈશ્વર જોઈ, હું કાંઈ આઈટમ ફેરવે છે કે પછી જગાડે છે. દૂધીબા પરિવારના હર્ષદભાઈ મિસ્ત્રી જે આઈસ્ક્રીમના મનોરથી છે, તેઓ પણ મૂકી દો, વ્યાસપીઠ ઉપર જશે અને ભગવાનના દર્શન કરી અને આશીર્વાદ લેશે. બોલાવાના છે એમ? હાલો ભાઈ, લીલાબેન આવી જાઓ. ભાઈઓ બીવે બહુ હો, 100 માણા બેઠા હોય ને એના ઘરના એમ કે સાંભળ્યું એટલે એ જ જવાબ આપે. બોલો લીલાબેન આવી જાઓ દૂધીબા પરિવાર વતી. અને બધી બાયુને એમ છે કે એ અમારે હાવ ભોળા હોય, એ કે બધા એને છેતરી જાય ને સાંજે ઘરે આવે તો કે તમે બહુ ભોળા ને તમને કંઈ ખબર પડે નહીં. હે, પણ ધર્મેન્દ્રભાઈ ભોળાની તો ખબર છે, ભોળાનો ભગવાન છે બાપ. બીજા અમારા સ્નેહી રામદેવસિંહ પણ આ કથામાં ઉપસ્થિત છે, એમને પણ વિનંતી. ભાવનગરથી રામદેવસિંહ આવ્યા છે. મેં કીધું એમ આપણે બધા ખૂબ ભાગશાળી છે, મા ભાગીરથીના તટે આપણે આ કથા ગંગામાં આપણે આવ્યા છીએ. અમારે રામદેવસિંહ કરતા છે ને એના ઘરના જ એને કથામાં લાવ્યા છો, એમ બેનનો જ બધો આગ્રહ હતો. એ ટિકિટ એમને લેવરાવી છે, પૈસા ભલે રામદેવસિંહના હોય. એટલે આ બધાયના સન્માન થયા, એના માટે આપણે બધાયને તાળીઓથી વધાવીએ.
પણ હું આપ બધાયનું હરગંગે યાત્રા પરિવાર વતી શ્રીમદ ભાગવતજીની સન્મુખ હૃદયના ભાવથી આપ બધાયનું સન્માન કરું છું. અહીંની રીત અને રસમ સાવ નોખા, અહીંની રીત અને રસમ સાવ નોખા, અમારે મન શબ્દો જ કંકુને ચોખા. આપ બધાયનું હૃદયના ભાવથી અહીં આ વૃંદાવન ધામ હરિદ્વાર ખાતે સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. અમારે આ પુનિતભાઈ શાસ્ત્રી માટે એક વખત જોરદાર તાળીઓ આપણે એટલા માટે પાડવાની છે કે આખી કથા એના ઈશારે હાલે છે ને એના ઈશારે ઊભી રહેશે. એવા વિદ્વાન કર્મકાંડી પુનિતભાઈ. આપણે પ્રસાદ પૂરો થાય, વળી કદાચ ચમકાર થાય તો પ્રયત્ન કરીએ. We will try. એક મોતડિયું પોરવાય તો આજના મણકામાં એક મોતડિયું પોરવી લઈ. જય દ્વારકાધીશ.
જય. ખૂબ ખૂબ આભાર પદુભા. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે, ઉદરમ ભરિણો જીવ વરાહ કુટભાષિણઃ. તો આપણે વાત કરતા હતા સત્ય અને અસત્યની, કે સત્યમ નાસ્તિ તપઃ શૌચમ. નારદજી આ કલિકાલની અંદર જોવે કે કોઈની પાસે સત્ય નથી, કોઈની પાસે તપ નથી, અને બહુ મહત્વનું કોઈની પાસે પવિત્રતા નથી. આપણે સૌ હવે સરસ મજાની આઈસ્ક્રીમની સેવા થઈ છે, તો પાછા એ આઈસ્ક્રીમના પ્રસાદને લઈને પાછા કથામાં જોડાઈ જઈએ, કોઈ પ્રકારની બીજી વાર્તાલાપ ના કરીએ.
વરાહ કુટભાષિણ. નારદજી કહે કે હે સનત કુમારો, મેં શું જોયું? તો કે વરાહ કુટભાષિણ, કલિકાલની અંદર એક વ્યક્તિ મેં એવો ન જોયો કે જેના જીભ ઉપરથી મધુર શબ્દ નીકળતા હોય. અને અમુક લોકો હોય છે એવા, તમે એને ગમે એટલું સારું આપો કલ્પનાબેન, પણ એ કડવું જ બોલે, કડવું જ બોલે. સ્વભાવ છે. અને આપણે તેમ કહેવાય કે પ્રાણ અને પ્રકૃતિ હારે જ જાય, એને કોઈ જ ફેરવી ના શકે. એ મનસાને, એ દ્વિધાને, એ સ્વભાવને કોઈ માણસ ફેરવી શકતો નથી. સનત કુમારો કહે કે પ્રભુ, તમારું આ મુખ ઉદાસીન છે, એનું કોઈ કારણ બતાવો. અને ત્યારે કહે કે ઉદાસીન મન છે એનું કારણ એ જ છે કે આ કલિકાલની અંદર ફરતો ફરતો તમામ લોકમાં ફેર્યો. હરિક્ષેત્રે કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ. હરિદ્વારમાં આવ્યો, કુરુક્ષેત્રમાં ગયો, શ્રીરંગમમાં ગયો, સેતુબંધ એટલે કે રામેશ્વર ગયો, પણ મને ક્યાંય એ પ્રભુના ભજનની સુવાસ આવી નહીં. માણસો અંદરો અંદર પોતાના દુઃખોથી પીડાય છે, પોતાના કર્મને કારણે પીડાય છે. પણ જ્યારે ફરતો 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 ચારુકેશીમાં વૃંદાવન આવ્યો, વૃંદાવન આવીને જોયું, મારા મનને પરમ શાંતિ મળી છે. શાંતિ મળી મનને. વૃંદાવનમાં હું રોકાયો 2 દિવસ અને પરિણામે એ વૃંદાવન છોડીને જતો હતો. અને એ સમયે એ વૃંદાવનનું એક વનના એક ઝાડ નીચે એક સ્ત્રી બેઠી છે, બેઠી બેઠી રુદન કરે છે. એ સ્ત્રીની બાજુમાં બે મૂર્છિત વૃદ્ધ સૂતા છે. આ દ્રશ્ય જોયું કે બે વૃદ્ધ સૂતા છે, એક યુવાન સ્ત્રી બેઠી છે, એ બંને વૃદ્ધના માથા ઉપર હાથ ફેરવીને રોવે છે. આ દ્રશ્ય મેં જોયું. આ દ્રશ્ય જોઈને હું આગળ ચાલું, પણ એ પહેલા પેલી સ્ત્રી મને બોલાવે છે. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મશ્ચિંતામપि નાશય દર્શન તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. ભો ભો સાધુક્ષણમ તિષ્ઠ મશ્ચિંતામ અપિ નાશય. હા, એ સ્ત્રી નારદજીને કહે કે હે સાધુ, ઉભા રહો, ક્ષણિક ઉભા રહો. મશ્ચિંતામ અપિ નાશય, મારી ચિંતાનો પણ નાશ કરો. નારદજી કહે કે દેવી, તું કોણ છે અને શું કામ રોવે છો? આ બંને વૃદ્ધ પુરુષો કોણ છે? તારો પરિચય આપ મને. અને ત્યારે પેલી સ્ત્રી કહે, અહં ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલ યોગેન જર્જરો. અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલ યોગેન જર્જરો. હે નારદજી, હા, મારું નામ ભક્તિ છે. નારદજી કહે કે જેને લોકો ભક્તિ મહારાણી કહે કે એ ભક્તિ? હા નારદજી, હું એ જ ભક્તિ છું કે જેને આ જગત હરિની દાસી કહે, હરિની મહારાણી કહે, એ જ હું ભક્તિ છું. અરે દેવી, તમે ભક્તિ થઈને રોવો છો, તમે ભક્તિ થઈને વિલાપ કરો છો, તો તમારા આશ્રયમાં જે જે લોકો રહે છે એનું શું થશે? તમારા દુઃખનું કારણ કહો. વદનમ સવિસ્તારમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. તમારા દુઃખનું કારણ કહો ભક્તિ મહારાણી. અને ત્યારે નારદજી પ્રશ્ન પૂછે કે આ બંને વૃદ્ધો કોણ છે? અને ત્યારે પેલી ભક્તિ કહે કે નારદજી, એ બંને વૃદ્ધ નથી, એ વૃદ્ધ બન્યા.